જુનાગઢ માંગરોળ નગરપાલિકા કચેરીમાં મહીલાઓએ મચાવ્યો હોબાળો.
મારું નામ ભાણજીભાઈ ગોયલ છે. હું નગરપાલિકાનો માજી 7 નંબરનો કોર્પોરેટર છું. હાલ મારા વિસ્તારમાં આજે 3-3 વર્ષથી પાણીનો પ્રશ્ન છે, કારણ કે પ્રેશરના કારણે પાણી પહોંચતું નથી. હજી ઉનાળાની શરૂઆત થઈ તો લોકોની આવી હાલત છે. લોકોના ઘરમાં આજે પીવાનું એક પાણીનું ટીપું નથી. આજે 9-9 દિવસથી પાણી આપ્યું છતાં એ સાહેબને રજૂઆત કરતાં સાહેબે એવું કીધું કે હું ઓપરેટરશ્રીને બોલાવી અને 2 ઝોન અલગ કરાવીને તમને સોમવાર સુધીમાં પાણી આપું. આજે 3-3 4-4 વર્ષથી આ અમારો પ્રશ્ન હલ નથી થતો અને જો કાયમી માટે હલ નહીં કરવામાં આવે તો આગામી દિવસોમાં મોટામાં મોટા સ્વરૂપમાં રેલી સ્વરૂપે અમે નગરપાલિકામાં અમે ધરણા ઉપર ઉતરવાની અમારી પણ પૂર્વ તૈયારી છે. અને તાત્કાલિક આ પ્રશ્ન સોલ્વ કરવામાં નહીં આવે તો અમારે સરકાર સુધી પણ જવું પડે તો પણ અમે જાશું.
તમારી શું માંગ છે અત્યારે?
માંગ એ જ છે કે અમારા પાણીના પ્રશ્નો અમારા સોલ્વ થાય, અમારી એ માંગ છે અત્યારે.
કોને કોને રજૂઆત કરી?
અમે અહીંયા સાહેબને 3 અરજી તો મૂકેલી છે, 3 વર્ષથી અમે અરજી આપીએ છીએ. અમે એકેય અરજીનો અમને જવાબ આપ્યો નથી. હજી લગન સર્વિસમાં અમને કોઈ પ્રશ્નનો સવાલ જ નથી, અમને જવાબ જ નથી મળતો. વારંવાર આવીએ, ટાઈમ નથી. અમારે પાસે ફોન કરીએ તો કાંઈ રોંગ નંબર છે એવા અમને પ્રશ્નનો જવાબ આપે છે. એનું અમારે શું કરવાનું? અમે જમ્યાય પણ નથી હજી જ, પણ અટાણે પાણીની 8 દિવસથી અમે રાહ જોઈએ છે. અટાણે પાણી આવ્યું છે, જમવા બેઠા ત્યાંથી ઊભા થઈ ગયા અમે ને જમ્યું પણ નથી અમે હજી. તો સાહેબ એમ કહે કે હજી સોમવારે પાણી, તો આજનું પાણીનો અમારે પ્રશ્ન શું કરવો એ સાહેબને અમને જણાવે અહીંયા.